સુરત સચિન જીઆઈડીસી પોલીસે બિહારના કુખ્યાત નૌટંકી ગેંગના બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી એક દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા પાંચ જીવતા કાર્ટીજ ઝડપી પાડ્યા હતા. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. સુરત સચિન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે બે કુખ્યાત આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરતના સચિન જીઆઈડીસીની લક્ષ્મી વિલા ટાઉનશીપમાંથી પોલીસે બિહારના છપરા, સારન અને મુઝફ્ફરનગરમાં સક્રિય નૌટંકી ગેંગના માથાભારે કુખ્યાત ગેંગસ્ટર અંકિત સિંઘ સહિત બેને દેશી બનાવટની લોડેડ પિસ્તોલ સાથે ઝડપી પાડ્યા હતા. પકડાયેલ આરોપી પર બિહારમાં હત્યા, ધાડ, લૂંટ, આર્મ્સ એક્ટ, પોલીસ પર હુમલા સહિતના ગંભીર ગુનાઓ નોંધાયેલા હતા. બિહારના છપરા સારન જિલ્લાના માંઝી પોલીસ મથકમાં નોંધાયેલા રાયોટિંગ વિથ હત્યાનો પ્રયાસ તથા પોલીસ પર હુમલાના ગુનામાં વોન્ટેડ અંકિત સિંઘ ઉર્ફે ગદ્દર સિંઘની શોધખોળ માટે બિહાર એટીએસની ટીમ 2 દિવસ અગાઉ સુરત આવી હતી, જે અંતર્ગત સચિન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે સચિન જીઆઈડીસીની લક્ષ્મીવિલા ટાઉનશીપમાંથી અંકિત સિંઘ ઉર્ફે ગદ્દરસિંહ, પરમેન્દર સિંઘ ઉર્ફે લલ્લુસિંહ રાજપૂત અને તેના રૂમ પાર્ટનર ઉડનકુમાર નવલકિશોર પ્રસાદ કુશવાહને ઝડપી પાડ્યો હતો. આરોપીઓની તપાસ કરતા અંકિત સિંઘ પાસેથી પાંચ કાર્ટીજ લોડેડ દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી. પોલીસે પિસ્તોલ, કાર્ટીજ અને બે મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે લીધો છે. પકડાયેલ આરોપી અંકિત સિંઘ વિરુદ્ધ સાત જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે ઉડનકુમાર વિરુદ્ધ ચાર પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બિહાર રાજ્યમાં લૂંટ, ધાડ, મર્ડર જેવા અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ આરોપી અંકિતસિંહ સચિન જીઆઈડીસી વિસ્તારમાં હોવા અંગેની સચિન પોલીસને બાતમી મળેલી. તે આધારે તેમના ઉપર રેડ કરતા તેમની પાસેથી બે પિસ્તોલ અને પાંચ જીવતા કારતૂસ સાથે મળી આવેલો છે અને તેની સાથે તેના સાગરીતને પણ પકડેલો છે. આ અંકિત સિંહની જે ગેંગ જે બિહારમાં છે, નૌટંકી ગેંગના નામે ખૂબ પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ કરવાવાળી ગેંગ છે. એને પકડવામાં અમને સારી સફળતા મળેલી છે. અહીંયા એ મજૂરી કામ.
Bureau report, S24 news, Surat.